ધોરાજી લાલ શાહ વલી ના 4 દિવસીય ઉર્ષ નો રંગે ચંગે સમાપન.
ધોરાજી ખાતે કોમી એકતાના પ્રતીક ગણાતા હજરત લાલશાહ વલીના 4 દિવસ સુધી યોજાયેલા ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી. ઉર્સના 4 દિવસ સુધી દરગાહ શરીફ ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમો અને ફકીર લંગર નિયાઝ કમિટી દ્વારા વેજીટેબલ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું, જેમાં હજારો હિન્દુ મુસ્લિમો એકી સાથે પ્રસાદનો લાભ લીધો હતો. આ સેવાકીય કાર્યને સફળ બનાવવા માટે લાલુભાઈ સિંધી અનાજવાળા અને હનીફભાઈ માજોઠીએ જહેમત ઉઠાવી. ઉર્સની શાનદાર ઉજવણી થઈ ત્યારે માજી પ્રમુખ કાશમભાઈ કુરેશી, જબ્બરભાઈ નાલ બંધ, સદસ્ય ઇમ્તિયાઝભાઈ નાલબંધ, એજાજભાઈ ગરાણા, ફૈઝાનભાઈ બોપાલિયા, આસિફભાઈ બોપાલિયા, LKL group દ્વારા મહેમાન સ્વાગત કરવામાં આવ્યું. નગરપાલિકાના ઉપપ્રમુખ પિન્ટુભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસી અંટાળ, હિતેશભાઈ કોયાણી સહિત સ્વાગત કરવામાં આવ્યું. ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને પોલીસ સ્ટાફ, પીજીવીસીએલ સ્ટાફ, નગરપાલિકાના મુખ્ય અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અહેવાલ મા ન્યૂઝ, કૌશલ સોલંકી, ધોરાજી.